મારું નામ વિજય છે અને હું એક સાચી ઘટના જણાવવા જઈ રહ્યો છું. તે મારી સાથે થોડા સમય પહેલા બની હતી. હું એક કોલેજની અંદર BCom કરી રહ્યો હતો અને હું રોજ યોગા કસરત કરતો હોવાને કારણે ખૂબ જ તંદુરસ્ત અને મજબૂત યુવાન હતો. આ વાતે અમારી સામેના મકાનમાં રહેતા અમારા કોલેજના મેડમ, જેનું નામ દિવ્યા છે અને તે ફિલ્મની હિરોઈન જેવી લાગે છે. તે હંમેશા સાડી પહેરે છે. તે પરિણીત છે અને તેના પતિ એક મોટી કંપનીની અંદર મેનેજરની પોસ્ટ ઉપર કામ કરે છે. તમારો વધારે સમય બગાડ્યા વિના હું સીધો વાર્તા ઉપર આવું તો તે સમયે મેડમ મારા ક્લાસમાં એક વિષયના પ્રોફેસર હતા. એક દિવસ હું કોલેજ પૂરી કરી મારી બાઇક લઈને ઘર તરફ જઈ રહ્યો હતો તો મેડમ ચાલીને ઘર તરફ જઈ રહ્યા હતા અને મેં મારી બાઇક મેડમ પાસે રાખી અને કહ્યું, ચાલો મેડમ, હું તમને ઘરે ડ્રોપ કરી દઉં. મેડમ કહેવા લાગ્યા, તારો ખૂબ ખૂબ આભાર, પણ હું મારી રીતે ચાલી આવીશ. મેં તેને કહ્યું કે મેડમ, હું પણ ઘરે જાઉં છું, તો તમને મારી સાથે આવવામાં શું વાંધો? મેં ઘણો આગ્રહ કર્યો એટલે તે રાજી થઈ ગયા. અમે ઘરે પહોંચ્યા અને તેણે મારો આભાર માન્યો અને તે હસતા હસતા પોતાના ઘરના દરવાજાની અંદર દાખલ થઈ ગયા. હવે જ્યારે પણ મને તક મળતી ત્યારે હું મેડમ તેમના ઘરે ડ્રોપ કરવા જવા લાગ્યો. મારી તેમની સાથે ખૂબ જ સારી મિત્રતા બંધાઈ ગઈ. એક વખત અચાનક હું તેમને ઘરે ગયો હતો, અંદરથી બીજી કોઈ મહિલાનો અવાજ આવી રહ્યો હતો. મેં ડોક્યું કરીને જોયું તો મેડમ રડી રહ્યા હતા અને તેની સાસુ તેને ઠપકો આપી રહ્યા હતા અને તે કરી રહ્યા હતા કે તારા લગ્નને આટલા સમય પછી પણ તને કોઈ બાળક નથી, આવી કડવી બોલીથી મેડમ નીચું જોઈને રડી રહ્યા હતા. તેની માટે હું લાચાર હતો. બીજે દિવસે મેડમે કહ્યું કે તે બહાર ગામ ગયા છે. મેં પૂછ્યું કે મેડમ, તમે હું એક દિવસ આવ્યો ત્યારે ખૂબ જ રડતા હતા. મારી વાત સાંભળીને તે પોતાના ઉપર કાબુ રાખી શક્યા નહીં અને મને પોતાના દિલની વાત કરવા લાગી. તે કહી રહ્યા હતા કે મારા લગ્નને 4 વર્ષ થયા છે, પણ મને કોઈ સંતાન નથી, આથી મારા સાસુ મને ન બોલવાનું બોલી રહ્યા છે. ઘણા બધા રિપોર્ટ કરાવ્યા, મારામાં કોઈ પણ પ્રકારની ખામી નથી, પરંતુ મારા પતિ મને બાળક આપી શકતા નથી. તો મેડમને મેં કહ્યું કે જો મેડમ તમને કોઈ તકલીફ ન હોય તો તેમાં હું તમારી મદદ કરી શકું છું. આટલું કહીને હું તેમની બાજુમાં જઈને બેઠો. મેડમે કોઈ વિરોધ જઈને બેઠો. મેડમે કોઈ વિરોધ ન કર્યો. આથી મારી હિંમત વધી અને મને લાગ્યું કે મેડમ પણ મારી મદદ લેવા માટે તૈયાર છે. અને પછી મિત્રો, જે કાંઈ થયું સાંભળવા માટે વિડીયોને લાઈક અને ચેનલને સબસ્ક્રાઇબ જરૂર કરજો. ફરી મળશું એક નવા વિડીયોમાં, ત્યાં સુધી આવજો. સબસ્ક્રાઇબ કરો વધુ વિડીયોઝ બધું.